જેશાલ, આર્યા ક્ષેત્રમાં સરાવ છે તાણી
હા ભરતભાઈ, ઓવે સરાવશે તો ખરી, પણ એક મજા આવે છે મારી બેટું.
વાત હાસી. લેટ હેડ બેટા હેડ.
હાય
છોકરા, આજ તો ગમે તેટલા વાગી, બાર વાગે, રાતના એક વાગે, પણ ઘોડી લીધા વગર નથી જાવું.
હા કાકા. હા કાકા, સાચી વાત છે. આજ તો દાડાના બાર, રાતના બાર કે તને કાલ વહેલા છોક ચાર વાગી જતા
ઉવે ફર ફર કરવું છે.
અને ઘોડી અસલ લઈને આવું છે આજ તો ઘેર.
ઉવે, અને પેલે આપણે ઓગણું આખું હુનું પડી ગયું છે ઘોડી વગર તો.
સાચી વાત છે કાકા, ચાર પગ ધોયેલી ઘોડી લાવો આજ તો.
ઉવે, અને આપણે પેલી ભૂરી હતી ખબર છે?
ઉએ
લે હેડ હવે.
દોડો હટ લેવા.
સર બટા સર.
સર ભરતભાઈ, હું આવતે બેસીને આવ્યો તો મને જાતે બેસીને જવા દેજો કે.
હા હાર તું બે છે, તું તાર આપણી જ છે કે
ઓવે હું તમને નહીં બેવા દઉં હો, પણ
આવ તું તાર ના બેહવા દે તો.
મન તો ઘોડીનો એટલો શોખ છે, એટલો શોખ છે ને. આલી તો આપણે દિવાળી લઠ્ઠા મારો દોડ આવી, તમે ના દોડાવતા.
અલ્યા પણ તારા માટે ચો ના છે.
દર વખત તમે દોડાય દોડાય કરશો.
સર બટા સર હો.
હવ સર, તું તાર સર.
ના છોકરા, ઘોડી તારી કે?
હા કાકા, જબર છે કાકા, ધોળી ધોળી ઘોડી
ઉવે,
ઓવે ઘોડી હારી છે.
કેમ છે?
ઓવે શાંતિ કાકા.
ઓય શાંતિ કાકા.
શાંતિ? મારી ઘોડી જબર છે,
ઓવે ઘોડી જબર છે.
વેચવાની છે?
કાકા હારો ભાવ આવે તો વેચવાની જ છે.
કેમ હારો ભાવ એટલે કેટલો ભાવ?
કરત છે એક લાખ રૂપિયા.
ઓહો, એક લાખ રૂપિયા.
તાણે
હોતા હશે એટલા બધા વળી.
હે,
એક લાખ ને મેડે કેટલા આવી ખબર છે?
ખબર છે ને
કેટલા
કેટલા?
સો મેડમ ઈ ગણવા ના હોય બધું.
પોસ જ આવી કાકા.
સો ના આવી.
ઉએ બકાવો છો.
અને ચિયા ગોમના છો તમે?
અમે તો સબ ગમે તે ગોમ ના રહ્યા. તમારે ઘોડી વેચવાની, ગોમ વેચવાનું છે?
પકડજો. ઘોડી તો ચમ તમને એ નહીં બેહતી
એ બે છે, પણ એક લાખ રૂપિયા જ ના હોય.
તો તો ઘોડી તણ ના હોય.
પંચાણું હજાર આલુ.
અલ્યા જેશાલ,
હા બોલો.
અલ્યા માર મને કીધું આ પંચાવન હજાર કે પર હા
પણ મારા બેટાને ભાવ તો કોઈ ખારો નહીં કર્યો.
આ લેહરીન તાણ બસ વાત હાસી ઓનથી હારી.
ઓવે આપણે બીજી તારી ચાલીસ હજાર રૂપિયા તો બીજી લાવશે આપણે હારી.
હારું હેડો તાણ, અમાર તો વિચાર છે હાલવાનો.
એવું છે?
ઓવે
એટલે બધું તો ઠીક છે મારું બેટું, પણ ચલો દસ લીટર કાઢતી છે દૂધ.
દસ લીટર દૂધ તો નહીં કાઢતી, પણ દસ ફૂટ શેટા તમને ઉછેડશે. શેટા રો કે પાતર સોળ છે ને તો હમણાં ચોય પડ્યા છે હમણાં શેટા આમ કાવતા રહો.
કેમ એવું છે?
ઓય તમારે જે લેવા હોય બોલો.
લેવા તો ઘોડી લેવાની છે પણ
અને તમે આ ચો પહેલી દોન ના ચોક લેવા આવ્યા છો શું અમાર ઘેર?
ના ના.
તો
રાશી લે ઘણી ઘોડીઓ તમે
ઓય
રાશિ આ તમે બોલો એ પ્રમાણે અમને ખબર તમે કેટલી રાશિ હશી.
કેમ
કદી આમ તમે આજ દાડા સુધી પાડ્યું છે, વાપર્યું છે કદી કોઈના મોઢે કે દસ લીટર દૂધ કાઢે, દૂધ જ કાઢે? પહેલી વાત તો એ કરો.
એટલે છોકરા કાઢતી નહીં આપડે તો.
જૂની ઘોડી કાકા સાત આઠ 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 લીટર ઘાટતી ખબર છે?
ઓવે
ઈ તો હશે પણ શંકર ગાય
અને મોડલ તો હાર્યું પણ કલર માળો બીજો નહીં મળે.
વો કલર છે થોડો એ નહીં બેસતો, થોડોક વાદળી હોત તો સારું જો તમ કે.
ઓવે થોડો આમ થોડો બે કલર હોત તો છોકરા સારું હોત.
હા શું કાકા?
તો હું શું કહું છું, પેલા દોઢસો રૂપિયાનો સ્પ્રે આવે ને સ્પ્રે,
સોનો પ્રે
એટલે તને તો ખબર હશે, કલર કરવાનો કલર કરવાનો એ કોડી લઈ જાશે ભાઈ, બે કલર કઈ નાખવાના.
ઓય ઓય તો ચોકથી કરશે ઓર્ડર. હા
એવું છે?
ઓવે કલર કઈ નાખવાનો.
કાકા આઈડિયા જબર આલે હો માડે ને.
પણ છોકરા આ નવરાત્રી તો ઉતરી જાહે.
હા કાકા હા લ્યા
તો પણ પેલો ઓરિજિનલ આવે ને વોટરપ્રૂફ હીરો લેવાનો.
હેડો કલર બલર બધું રેડી છે, પણ ઓનથી થોડીક એક આટલી ફૂટકો ઊંચી નહીં મળે.
બે બે ઢેબા મેં લીધો તો ચાલો તમ તો.
ના
અને મારું બેટું મેં વાત સાંભળી હતી કે કોક ઘોડી અધેર ઉડે,
તોય ચાલે.
ઓલ્યા
ઓવે ઉડે છે ને, હાલ તરત પોસ વરની છે, આઠ વર્ષની થાય ને એટલે ઉડશે કમ્પ્લીટ હધેર.
એવું છે?
ઓવે તમને બાપ દીકરાને બે બે હજાર લઈને ઉડશે.
અધેર લઈને ઉડશે.
તો
અને તો હું તમને શું કહું, તમારું નામ શું પણ પેલા એમ કહેજો.
હા
માર નામ સોગાજી.
સોગાડજી, આપણે આ જે કોળી તોડી આવે ને
ઉવે
હા
ઉવે
એ રીત ભાઈ ઉડે અત્યારે, અને કાળી કોળીઓ આવે ને એ બધી તો નહીં ઉડતી. પૂછો ભરતભાઈ,
નહીં ઉડતી. અમે કેટલાય વર્ષથી તેમ જ રાશી રહ્યા છે.
નહીં ઉડતી.
એક તો અમારે હતી પણ એ ઉડતી હતી, પણ હવે કોને ઈરી ભાઈ ઘણું અધર નથી ઉડી કે ભારે થઈ ગઈ હતી, એટલે અમે એને બેસી મારી.
એવું
અલ્યા આ ઘોડી એકલી આલશો કઈ વસડો વસડી બીજી આલશો અંગાય?
ના રે આ દડી જોતી છે દાલ છે અંગાજ.
એવું છે? પણ મારું કોણ છે આવા છે પેલા બકરા પાય નહીં.
ઓય એવું
અલ્યા કાકા કપાઈ ગયેલા છે આ તો બે
ઉવે ચમ કાપી નાખે તમે કોણ?
એટલે આ પણ કોળીને કોણ એવા આવી જ.
એવા તો આવતા હજી.
અલે આ બકરા ગોડું આમ લબડી રહેવા જોવી તો હારી લાગે ઘોડી.
ઓ ઓમ બોય.
તમે ગાયની વાત કરો છો, ગાય ગાયને ઓમ લબડી રહી.
ગાયની ની ઘોડી ની.
એટલે આ ભરતભાઈ ઓયાને કોણ સમજાવે?
અને છોકરા
અને કાકા પેલું જો ખાડો પડી ગયો વસમાં ખાડો મોઢામાં
ઉવે લે છોકરા હાડકો હાડકો એકલો દેખો છે.
એટલે આ તો એવું આવે જ.
શી કે ના આવે એવું વાત કરો, અમે જોઈ ખોલ્યું.
અને
તમે જાજો, અમારે ઘોડી વેચવી જ નહીં, જાજો એક તો.
અરે અમારે તો ચાર પાંચ ધોયેલા લેવાના હતા,
આ ચારે ચાર દાંત શું છે? કાળા છે
તો એલા હા હા
પણ આ તો ધોયેલા તો મેલા દાઢ છે છોકરા.
ઉવે ધો.
એ તો પણ મૂકું એમ કરો ભરતભાઈ, તમે ડોલ ભરતા આવજો, આપડે ધોઈ કાઢે.
તો યાર રા
અલ્યા સંતુર સંતુર હાબુ લાવીને ધો અગરી.
ઉવે
લ્યો હડો, એ તો અમે ઘેર થઈને ધોશે. તમારે ઘોડી લેવાની હોય તો બોલો,
ઘોડી તો લેવાની છે, પણ શું કરશે છોકરા?
તો પૈસા આલો અને
કાકા
લઈ જો આ શું આ શું અહીંથી
ઓન તો પણ ધૂપ નીકળી છે,
ઉવે લ્યા છોકરા, આ તો પણ કેમ આ તો ના ઉડી ગયો તો.
ધૂપ નીકળી ઉડી કે ફસાઈ રહી પગ.
પણ એ સોગાજી, એને તો આ આટલે હોય જો, આ પગમ જો, આ જ પગ જો, આટલે પોખો આવશે.
એવું છે.
તો
અને પોખો છે ચાણ આવશે?
પોખો કીધું જ ખરી. હવે પોસ વરની થઈ ગઈ, હવે આઠ વરની થાય એટલે આવશે ત્રણ વર્ષમાં.
ત્રણ વરસ મોજ.
કાકા એટલે ઓન તો ડૂમતોય નહીં.
હા, દૂન તો નહીં,
એટલે આ ઓના ડૂંટો ના આવે, કારણ કહું કે વરઘોડામાં પલણ ને બલણ બધું બોધવાનું હોય ને એટલે ના આવે, એ આડું નળે.
હા
એવું છે એમ ને.
અલ્યા હડો હડો, ભગવાને બનાવેલું છે, ના હોય એવું બને?
એટલે
છોકરા તો હશે.
ચમ અમારા નહીં
તમારે તો હોય.
તો પછી એને હોય બકાવો મત.
તમે મોણસ છો, તમે પણ એટલે મોણસ છો.
અલા છોકરા, આ બધી વાતો તમે મેલજો.
હા કાકા તો
આ બે ઝેગડા ચેમ નહીં બને એમ કેજો.
હા શું કાકા, હા શું જબર
ઝેગડા મારે જોવું, બીજું કોઈ નહીં ઘોડી.
શી કરે ઓકા પાતા ઝેકુટી વાળો હો.
ઓય
પણ એ સોગાજી, ઘોડીને તો ઝઘડા ના હોય ભલા આદમી.
ના હોય.
કેમ ના હોય?
એટલે
બધા જાનવર ને ઝઘડો સી.
ઉવે
તમે મને એમ કહેતો, તમે એમ ઘેરથી ઘોડી લેવા હેડ્યા છો, ગાય લેવા હેડ્યા છો?
ઉવે
ઘોડી લેવા હેડ્યા છો?
એટલે આ ભરતભાઈ હવે ઓયાને કોણ સમજાવે?
તમે ગાય લેવા હેડ્યા છો, ફીરથી યાદ કરો, દસ લીટર ગાય દૂધ કાઢે, ઘોડી ના કાઢે.
ના ના, ઘોડી જ લેવા આયા હતા ની છોકરા.
ઘોડી પાકી.
તમે થોડું યાદ કરજો, યાદ કરજો.
અલા છોકરા, આપડે ઘોડી લેવા નતા આયા?
ભારત કાકા હું ઉપર બેસી એવું ચમચમ છે ઘોડી. અલે આંધો થા લે બેહવા દે મને. કઈ ઘોડી કરતી ઓન લઈ જા, થારું રહ્યો બેહવા તો.
ઓય
એટલે મૂચો આવું
છોકરા જબર નહીં લાગતો.
કાકા પણ પોકાતો નહીં ને.
લે,
બસ હવે છોકરા પગે મેલ ઘરે હું આવું હેડ, તું હેડતો થા.
ના.
પણ સોકડું તમારા હાથમાં છે કે?
છોકરો આલો છોકરા ને, એ તો નહીં જાય ચોય.
કાકા આ ના લેવાય આપણે,
હા કેમ
આ તો ઘણી ઊંચી લાગે કાકા ઉપરથી તો
તો
ઊંચી લાગે હે?
ઘણી.
તો તો તું તો હોમ એમ કહેતો તો કોણથી બે ફૂટ ઊંચી હોત તો.
એટલે તાર નતો સડ્યો, હવે સડ્યો એટલે ખબર પડી ગઈ કાં તો ઊંચી છે ઘણી.
એવું છે છોકરા?
કાકા કાકા વાત મારા કાકા
ડોહાબા તમે સડજો.
હા,
એના ઉપર સડ્યા તો પડ્યા ને તો ઘોડી તો લેતા લે. હા પણ બે બે કેળુરી મોરી જાય.
મકોડા સડી જાય મકોડા
ઓએ શું કરશે, લેવી છે?
છોકરા, પણ લઈને જતા રહ્યા હોત તો.
હો કાકા સડા કાકા તો
એટલે તમારે લેવાની છે કે નહીં લેવાની એ કઈ રહ્યો પેલું તો
લેવાની લેવાની છે છોકરા.
હા
સો રૂપિયા બોનું આલો રૂ, સો રૂપિયા
કેટલું?
ઓબડો બોનું સો રૂપિયા તરત આલી ઘોડી લઈ જા. અને ચલા ચોરાણું હજાર નવસો રૂપિયા કાલે આલી દા.
ચોરાણું હજાર.
હાય.
તો પછી મૂકું એમ જ કરો ને, તો આ બે બાલ બટન ઘોડીના લઈ જો
હા હા
ઓ
અને ચોરાણું હજાર નવસો ને તમે કીધા એટલા પાંચ હાલજો રા.
બરોબર છે.
કાલે આવીને લઈ જાજો ઘોડી.
બે બાલના ના હોય એટલા ચકડા, એના કરતી એમ કરો પેલા કોણ કાપી નાખજો બે
ચમ ના હોય?
ઓય કોણ
શું કીધું?
કોણ કાપી
કોણ?
એટલે હમણાં બંધાના હમણાં તારા કોણ કાપી ગયા છે હું.
સોગાજી, જો તમારા પાસે ભાડું ના આવે તો મારા પાસે માજી લે, હું તમને સો રૂપિયા કાઢીને આલી દઉં અસલ કળકડતી નોટ.
હા
તમે ઓયથી હવે હેડતા થઈ જાજો.
લાવો લાવો, અમે વાઈટ જોઈ રહ્યા છો.
લાવો લ્યા સો રૂપિયા
સો રૂપિયા તો ગોતો છે છોકરાની.
એટલે કેવાનું હોય તો હાસુ, તમે તો આમ શરમ વણા છો.
ઓવે
આ તો કેવા સીલા જીસેલા જોઈ ખરા.
તો કહેવાનું એમ ને છોકરા એમ કે હાલવી જ નહીં કોડી.
બાકાવી છે કાકા, વેચવી
ઉવે
પણ એ પંચાણું હજાર રૂપિયા આલો, લાવો રોકડે કેશ ટુ કેશ ને લઈ દો, આ બધું તમારું લ્યો.
નહીં.
પણ હાલ નહીં, અમારે ઘરે બેંકમાં પેલા મેલેલા ઉપાડવા જ આવવું પડે છે એટલે.
ભરતભાઈ ના ભરતભાઈ ના
ઉવે પેલી નોટો બંધ થઈ છે કે તારી મિલ્યા આજે ઉપાડી લાયા નહીં.
ઉવે
તો મૂક મૂકું એમ કરો, આજ મંગળવાર છે ને,
હા
ઉવે
તો તો તમે હારો વાર જોઈ અને પૈસા ઉપર લેતા આવજો અને ઘોડી લેતા જાજો.
તો પણ હાલો કેટલા ઘડી અમે સાકરી કરો ની છોકરા,
અલ્યા
તો
કાકા આયરા ના આલે, આ વેસવા નહીં બેટા, બકાવા બેટા બકાવા હેડો
તમારે ના આવી ના પાડી દો, અમે હેડી જવું હોય સુખી.
તો હજી
તમે ગાય ઘેરથી લેવા હેડ્યા છો ને ઘોડી જોવા આવી ગયા છો, નેકળો હોય હેડજો.
અલ્યા હાલવી નથી એમ કહો.
ઉવે
તમારે ગાય લેવી જ હોય ને તો અમાર પેણ પારખો બા ને પારખો બા ભરતભાઈ પેલા
ઓવે ઓવે જો ભારખાબાઈ ની પોકો.
બાવીસ લીટર દૂધ ગાડા ઈકણ જો.
અલ્યા છોકરા વેચ્યું છે, બોલે કેટલું કેટલું બોલે છે.
અલ્યા હા હેડો કાકાને પડખે હોય હેડો.
બે હવે છોકરા.
આવા નવા ગોડા ને ગોડા છે કે કેટલા આવી આપણા ગામમાં તો
શિખર શિખર ચોયના સી શિખર કોઈ ખબર તો પડતી નહીં, વળી ઘોડી લેવા આવી ગયા.
ઘોડી.
એ આને ચો પોખો આવતી હતી
ગોડાને તને કોણ સમજાવે?
તાણી, અને આ ચો દસ લીટર દૂધ કાઢતી હશે.
ગોડા ને ગોડા.
મારા બેટા આઈ જા ઘોડી લેવા.
લેટ તાન જશે હવે આપણે લેટ થોડું.
જો હડો તા.